નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. રાધનપુર 16 વિધાનસભાના ભાજપના ઉમેદવાર જાહેર. પૂર્વ ધારાસભ્ય લવિંગજી સોલંકીને આપી ભારતીય જનતા પાર્ટીએ રાધનપુર વિધાનસભાની ટિકિટ, જેને લઈને માલધારી સમાજના આગેવાન ચીકાભાઈ રબારીએ ભાજપના ઉમેદવારને સમર્થન આપ્યું. રાધનપુર 16 વિધાનસભાના ભાજપના ઉમેદવાર તરીકે લવિંગજી સોલંકી એટલે કે લવિંગજી ઠાકોરનું નામ જાહેર થતાં સમર્થકોમાં ખુશી જોવા મળી હતી. સ્થાનિક ઉમેદવાર તરીકે લવિંગજીની પસંદગી થતાં પરિવારજનોમાં તેમજ રાધનપુરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. લવિંગજીને ભલા માણસના ઉપનામથી પણ રાધનપુરના લોકો જાણે છે. લવિંગજી પોતાના ભાષણમાં ભલા માણસ બોલવાની અચૂક ટેવ ધરાવતા હોવાથી ભાજપના કાર્યકર્તાઓમાં ખુશી જોવા મળી હતી. ઉમેદવાર જાહેર થતાં જીતનો કરેલો દાવો મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા અને સમર્થકો તેમને અભિનંદન આપવા માટે પહોંચી ગયા હતા અને માલધારી સમાજના તમામ આગેવાન એમને સમર્થન આપ્યું હતું અને માલધારી સેલના નેતા ચીકાભાઈ રબારીએ પણ સમર્થન આપ્યું હતું. Reporter Jasudan Gadhvi, Azad media live, Radhanpur.
Bharat માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
लविंग जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। लविंग जी तुम आगे बढ़ो। भारत माता की
જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
ભાઈ ગામી સાહેબ.
દેખાવ માટે લાવો ખાલી.
16 વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ લવિંગજી ઠાકોરને ટિકિટ આપી છે. તમે માલધારી શહેરમાંથી આવો તો સામે માલધારી શહેર સમાજના ઉમેદવાર છે, તમે શું કહેવા માંગો?
અમારા શ્રેષ્ઠ નેતૃત્વ રાષ્ટ્રીય લેવલે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, નડ્ડાજી સાહેબ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે અને અમારા 16 વિધાનસભામાં લવિંગજીભાઈને ટિકિટ આપી છે, એમાં અમે માલધારી સમાજના યુવાનો અને તમામ માલધારી સમાજના આ વિધાનસભામાં આવતા તમામ મતદારો બધા ખુશખુશાલ છીએ અને ભારતીય જનતા પાર્ટીમાં ભરેલા છીએ અને કાયમી અમે જોડાયેલા છીએ અને અમે લવિંગજીભાઈની બહુ વિજયથી અમે જીત કરાવશું એવો માલધારી સમાજના આગેવાન તરીકે હું એક સંકલ્પ લઉં છું.